નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પદાવલીની કિંમત શોધવાની છે. કિંમત એટલે આપણને કોઈ ચોક્કસ આંકડો મળશે જવાબમાં. હવે કેવી રીતે શોધવાની હોય? અહીંયા દાખલા નંબર 1 આપેલો છે કે x બરાબર 2 માટે x વત્તા 4. એટલે અહીંયા આપણને એક ચલની કિંમત આપી છે, ચલ x છે, એની કિંમત કેટલી કીધી? તો કે 2. તો અહીંયા જ્યાં x દેખાય ને આપણે 2 મૂકી દેવાનો. અહીંયા આપણે 2 મૂકી દેવાનો. પછી કઈ ક્રિયા કીધી છે? તો કે 2 વત્તા 4, શું જવાબ આવશે? 6. ખૂબ સહેલા દાખલા છે, ધ્યાન રાખશો તો આવડી જ જશે. પેલા તો આપણે બરાબર કરી અને આ પદને નીચે લખીએ, પદાવલી જે છે ને, તો કે બરાબર x વત્તા 4. પણ અહીંયા કીધું છે શું? તમને જે કીધું છે એ કામ કરો. શું કામ કીધું છે? તો કે અહીંયા x દેખાય ત્યાં આપણે 2 મૂકવાના છે, તો x હતા અહીંયા 2 મૂકી દીધા, તો 2 વત્તા 4 કેટલા થાય? 6. તો આપણો જવાબ 6 આવે છે. બસ, સાવ સહેલા છે આવા દાખલા. તો આપણે આ દાખલાઓ શરૂ કરીએ હવે. સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh Chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે ધોરણ 7 ગણિત પ્રકરણ 10 એનો વીડિયો ભાગ 8. આ વિડીયોમાં આપણે પદાવલીની કિંમત શોધોના દાખલા સમજવાના છે. તો ચાલો શરૂ કરીએ દાખલા નંબર 2. x બરાબર 2 માટે 4x ઓછા 3. તો પેલા તો આ આપણે પદાવલી છે ને બહાર કાઢી લઈએ. શું છે પદાવલી? 4x ઓછા 3. એને ફરીથી હું નીચે લખી લઉં છું, પણ x ને અહીં કૌંસમાં લખું છું. હવે મારે અહીંયા x બરાબર શું મૂકવાનું છે? તો x બરાબર મારે અહીંયા 2 મૂકવાના છે. મેં મૂકી દીધા. હવે આ બેનો ગુણાકાર થાય તો 4 ગુણ્યા 2 કરો એટલે 4 દુને 8, અને અહીંયા પાછળ જેવું છે જેમ છે એવું નીચે નીચે ઢસડીને લઈ આવવાનું, તો ઓછા 3 લાગુ પડે. હવે 8માંથી 3ને બાદ કરો તો જવાબ આવશે આપણી પાસે 5. ત્યાર પછી જોઈએ દાખલો ત્રીજો. x બરાબર 2 માટે 19 ઓછા 5 x વર્ગ. તો આપણે પદાવલી થશે બરાબર 19 ઓછા 5 x વર્ગ. તમને જો આ દાખલા આવડવા લાગે ને તો મારા વિડીયોને રકમ પહેલા લખી લેવાની, વીડિયો પોઝ કરી દો અને તમારી રીતે છે ને એ દાખલો ગણો અને એનો જવાબ છે ને મારા જવાબ સાથે મેચ થાય છે કે નહીં ચેક કરતા જાજો. તો તમને થોડી થોડી માસ્ટરી આવતી જાય કે મને તો આ દાખલા ગણવામાં ખૂબ મજા આવે છે અને ખૂબ સરળ છે. તો આવી રીતે કરવું. હવે જે પદ જેમ છે એમ નીચે જ લઈ લઉં છું, પણ અહીંયા એક્સનો વર્ગ કીધો છે.
પણ અહીંયા એક્સ બરાબર કેટલા કીધા છે આપણને? 2. હવે 2 નો વર્ગ કેટલો થાય? 2 નો વર્ગ છે એ 4 થાય. 2 વર્ગ એટલે શું? પેલા જ વિડીયોમાં આ બાબત સમજાવેલી છે. પેલા નંબરનો વીડિયો જે હતો આ સ્વાધ્યાયનો, એમાં મુદ્દો સમજાવેલો છે કે 2 નો વર્ગ એટલે શું? તો કે 2 ગુણ્યા 2, 2 દુ 4. તો અહીંયા બરાબર 19 જેમ છે એમ નીચે જ આવી જશે. 5 ઓછાના ઓછા, 5ના 5, 2 નો વર્ગ કેટલો થઈ ગયો? 4. હવે બરાબર 19 અને ઓછા એમનેમ આવશે, 5 ચોક 20 થાય, 5 ચોક 20. હવે 19માંથી 20 બાદ કરો તો જવાબ મળે ઋણ 1. તો આ દાખલાનો જવાબ છે આપણો ઋણ 1 મળશે. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 4. એક્સ બરાબર 2 માટે 100 ઓછા 10 એક્સ ઘન. તો આપણી પદાવલી થશે બરાબર 100 ઓછા 10 એક્સ ઘન. આને હું નીચે જ લખી લઉં છું, પણ એક્સ ને હું કૌંસમાં લખી દઉં છું, એને ઠંડી લાગે છે એક્સ ને એટલે. ચાલો હવે એક્સ બરાબર કેટલા મૂકવાના છે ભાઈ? એક્સ બરાબર 2, તો 2 ની 3 ઘાત એટલે શું? તો 2 ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4 અને 4 દુ 8. તો મારો જવાબ થશે અહીં બરાબર 100 ઓછા 10, 2 ની 3 ઘાતની બદલે મારે શું લખવાનું થશે? 8. હવે 10 અઠ્ઠા કેટલા થાય? 80. તો મારે અહીંયા લખવાનું બરાબરના બરાબર 100 ઓછા 80. 100 રૂપિયામાંથી 80 રૂપિયા જાય તો શું વધે? 20 રૂપિયા વધશે. આ આપણો જવાબ. હજી એક વખત કહું છું, તમને આ દાખલા ગણવામાં સરળતા થઈ હોય કે તમને આ દાખલા આવડવા લાગ્યા છે, તો હવે હું જે રકમ આપું છું, દાખલા તરીકે રકમ નંબર 5, આ રકમ લખી લો, આનો ગણતરી તમારી નોટમાં કરો અને તમારો જવાબ છે મારા જવાબ સાથે ચેક કરજો. ચાલો હવે આપણે દાખલો સમજીએ. તો બરાબર એમ ઓછા 2, અહીંયા મારે ફરીથી જ લખી દઉં છું એમ ઓછા 2. અહીંયા એમ બરાબર મારે કેટલા મૂકવાના છે? 2 મૂકવાના છે. તો 2 ઓછા 2, 2 માંથી 2 બાદ કરો તો જવાબ થાય 0. તો આ દાખલાનો જવાબ છે. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર 6, એમ બરાબર 2 માટે 3m ઓછા 5. તો આપણી પદાવલી થશે બરાબર 3m ઓછા 5, અને નીચે લઈ લઉં અને એમને કૌંસમાં બેસાડી દઉં. એમ બરાબર કેટલા મૂકું? 2 મૂકી દઉં. તો 3 દુ 6 ઓછા 5 થાય. 3 દુ 6 ઓછાના ઓછા 5ના 5, 6 માંથી 5 બાદ કરો તો જવાબ વધે 1 રૂપિયો. આવી ગયો જવાબ.
તમે દરેક દાખલા મેં હમણાં કીધું એ પ્રમાણે રકમ લખો, ગણો જાતે અને પછી મારી સાથે જવાબ ચેક કરવો. ત્યાર પછી છે દાખલો 7. એમ બરાબર 2 માટે 9 ઓછા 5 એમ. તો અહીં બરાબર 9 ઓછા 5 એમ, એ જેમ છે એમ પાછું બીજી વખત લખું છું, પણ અહીંયા મારે એમ બરાબર કેટલા મૂકવાના છે? 2 મૂકવાના છે. 5 દુ કેટલા થાય? 5 દુ થશે 10. તો 9 ઓછા 10, 9 માંથી 10 બાદ કરો તો કેટલા વધશે? વત્તા 1 કે ઓછા 1? ઓછા 1 વધશે. હા, બરાબર. આ તમારો જવાબ છે. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 8. એમ બરાબર 2 માટે 3 એમ વર્ગ ઓછા 2 એમ ઓછા 7. તો એને હું નીચે લઈ લઉં પદાવલીને. આ જ પદાવલીને ફરીથી નીચે લખું છું, પણ જ્યાં એમ છે અહીંયા મારે શું લખવાનું છે? તો એમ છે અહીંયા મારે 2 લખવાના છે, એટલે અહીંયા પણ 2 થશે અને આ અહીંયા એમ હતો ત્યાં પણ 2 થાય. હવે 2 નો વર્ગ કેટલો થાય? 4, અને 4 તરીને 12 થઈ જાય. અહીંયા થશે આપણો જવાબ 12. 2 દુ કેટલા થશે? તો કે ઓછા 4, અને ઓછા અહીંયા કેટલા છે? 7. તો જેમ છે એમ ઈ નીચે આવશે. હવે આપણે અહીંયા જોઈએ તો 3 ચોક 12 ઓછા 4 અને ઓછા 7, તો જવાબ થાય ઓછા 11. 12 માંથી 11 બાદ કરો તો આપણો જવાબ મળે છે 1. આ પ્રકારે જવાબ મળી ગયો આપણા દાખલાનો. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર 9. એમ બરાબર 2 માટે 5 એમ છેદમાં 2 ઓછા 4. ઓલા તો બધા બરાબર હતા, આ તો કંઈક અટપટો આવ્યો દાખલો. ચિંતા નહીં કરવાની, જે ક્રિયા કીધી હોય એ કરતી જવાની તો તમને આવડી જ જશે. અહીંયા પદાવલી છે 5 એમ ના છેદમાં 2 ઓછા 4. હું આ પદાવલીને પાછી નીચે જ લખી નાખું છું, પણ અહીંયા મારે એમ બરાબર કેટલા મૂકવાના છે? 2. હવે તમે અહીંયા જુઓ તો 2 એકુ 2 અંશ અને છેદમાંથી ઉડી જાય, તો અહીંયા વધશે કોણ? 5, અને ત્યાંથી ઓછા 4. 5માંથી 4 બાદ કરો, તમારો જવાબ આવશે 1. અરે 1 જવાબ મળી ગયો. આમાં ક્યાં અઘરું છે? તો આ રીતે દાખલા આમાં તમને અંશ અને છેદ ઉડાડતા આવડવા જરૂરી છે, તો તમે ખૂબ સરળતાથી આ દાખલા અહીં ગણી શકશો. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો ભાગ નંબર 8 હતો.
આના પછીનો વીડિયો છે ભાગ નંબર 9, પદાવલિની કિંમત શોધો. આપણે અહીં આ વિડીયોમાં 1થી 9 દાખલા ગણ્યા કિંમત શોધવાના, તો 10ના નંબરથી દાખલો છે એ આપણે વીડિયો ભાગ 9માં નિહાળીશું. આ પ્રકરણના આવા કુલ 13 વીડિયો છે. દરેક વીડિયો ખાસ નિહાળજો, જેથી કરીને તમારી પરીક્ષામાં તમે ખૂબ સારા માર્કે આમાં પાસ થઈ શકો. તો અહીં આપણે આ વીડિયો તમારા મિત્રોને પણ શેર કરજો. Bye bye.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વીડિયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.